આજે આપણે બનાવવાના છીએ દૂધપાક. શ્રાદ્ધના સમયમાં દૂધપાક અથવા તો ખીર બનાવવામાં આવે છે. ઓછા સમયમાં ઝટપટ તૈયાર થતો મલાઈદાર દૂધપાક કેવી રીતે બનાવવો તેની ખાસ ટિપ્સ અહીં બતાવવામાં આવી છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. અહીં બતાવેલ રીત પ્રમાણે દૂધપાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો.
નમસ્તે, Gujarati Cooker માં હું પારુલ આપ સૌનું સ્વાગત કરું છું. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂર કરી લેજો. તો ચાલો આજની આ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ.
દૂધપાક બનાવવા માટે મેં અહીં પાંચસો મિલીલીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. અમૂલ ગોલ્ડ આવે તે દૂધ લીધું છે. હવે દૂધને આપણે ધીમી આંચ ઉપર ગરમ કરવાનું છે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દેવાનું છે. દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બાકીની સામગ્રી જોઈ લઈએ. સામગ્રીનું લિસ્ટ તમને વિડીયોના એન્ડમાં મળી જશે. અહીં મેં એક ચમચી ચોખા લીધા છે. ઘરમાં આપણે જે ચોખા વાપરીએ તે જ લેવાના છે. તેમાં આપણે થોડું પાણી ઉમેરી વીસ મિનિટ માટે પલાળવા મૂકી દઈશું, જેથી ચોખા જલ્દીથી બફાઈ જાય. બદામની કતરણ લીધી છે. આ રીતની પતલી ચિપ્સ કાપવાની છે. આ રીતે બદામની પતલી ચિપ્સ કાપવા માટે બદામને થોડીવાર પલાળી દેવાની છે, જેથી સરળતાથી પતલી ચિપ્સ થઈ જશે. એલચી અને જાયફળનો પાવડર છે એક નાની ચમચી. દૂધ ઉપર પતલી તર વળી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે વચ્ચે વચ્ચે દૂધને હલાવતા રહેવાનું છે. દૂધપાક બનાવવા માટે જે વાસણ તમે લો તે હંમેશા જાડા તળિયાવાળું લેવું, જેથી દૂધપાક બનાવતી વખતે દૂધ નીચે ચીપકી ન જાય. હવે દૂધ ઉકળી ગયું છે, ત્યારબાદ આપણે ચોખાને ઉમેરી દઈશું. પાણી નિતારી અને પછી જ ઉમેરવાના છે. દૂધપાકમાં ચોખાનું પ્રમાણ હંમેશા ઓછું જ હોય છે. એક ચમચી વર્મિસેલી સેવ લેવાની છે, જેનાથી દૂધપાક ઘટ્ટ બનશે. જો તમારી પાસે વર્મિસેલી સેવ ના હોય તો ચાલશે. આ રીતે આપણે ચોખા અને સેવને મિક્સ કરી દઈશું. ધીમેથી મધ્યમ આંચ ઉપર જ આપણે દૂધપાક બનાવીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો ઉપર સરસ તર વળવા લાગી છે અને દૂધ પણ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. સેવને બફાતા બિલકુલ પણ સમય નથી લાગતો. ચોખા બફાઈ જાય પછી જ આપણે ખાંડ ઉમેરવાની છે. જો તમે ચોખા અને ખાંડને સાથે જ ઉમેરી દેશો તો ચોખાને બફાવા માટે થોડો વધુ સમય લાગશે, માટે ચોખા સંપૂર્ણ બફાઈ જાય પછી જ ખાંડ ઉમેરવી.
સાઈડ પર દૂધ ચીપકી જાય તો કાઢીને દૂધ સાથે મિક્સ કરતા રહેવું. આપણે ચોખાને ચેક કરી લેશું. તેના માટે થોડા ચોખા બહાર કાઢી ચાખી લેવાના. જો ખાવામાં કાચા ન લાગે તો ચોખા બફાઈ ગયા હશે. તો અહીં આપણે ચોખા બફાઈ ગયા છે, તો આપણે એક મોટી ચમચી ભરીને ઘરની મલાઈ લેવાની છે. દૂધ આપણે ગરમ કરીએ તેમાં જે જાડી તર વળે તે તર આપણે ઉમેરવાની છે. મલાઈને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મલાઈ ઉમેરવાથી દૂધપાક ઘટ્ટ પણ થાય છે અને માવો નાખ્યો હોય તેવો સ્વાદ આવે છે. તો મલાઈ જરૂરથી એડ કરજો. મલાઈ દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ખાંડ ઉમેરીશું. અહીં હું જે માપથી બતાવું છું તે માપથી પરફેક્ટ દૂધપાક તૈયાર થશે. બે મોટી ચમચી ભરીને ખાંડ ઉમેરવાની છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો થોડી વધારે ઉમેરી શકો છો. હવે ખાંડને આપણે મિક્સ કરી લેવાની છે. આ રીતે ઉભરો આવવો જોઈએ, પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને ખાંડ સંપૂર્ણ પીગળી જાય ત્યાં સુધી હલાવવાનું છે. ખાંડ પીગળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દઈએ પછી આપણે એલચી અને જાયફળનો પાવડર તૈયાર કર્યો હતો તે ઉમેરી દઈશું અને બદામની કતરણ ઉમેરી દેવાની છે. મિક્સ કરી લઈશું. પાંચ મિનિટ આમ જ રહેવા દેવાનું છે અને પછી સર્વ કરીશું. ઠંડો થાય પછી ઘટ્ટ થઈ જશે. દૂધપાક થોડો ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો સરસ તર વળી ગઈ છે ઉપર અને ઘટ્ટ પણ બની ગયો છે. તો અહીં આપણો દૂધપાક તૈયાર છે. પીરસીશું. બન્યો છે ને એકદમ મલાઈદાર. અહીં બતાવેલ માપ પ્રમાણે ચોક્કસથી ટ્રાય કરજો. આવી જ રીતે અવનવી રેસીપી શીખવા માટે યુટ્યુબમાં મને કમેન્ટ્સ કરીને જરૂરથી જણાવો. જલ્દીથી જલ્દી મારી ચેનલ પર તમને રેસીપી જોવા મળી જશે. આજની આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો. બદામની કતરણથી ગાર્નિશ કરીશું. આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક બટન જરૂરથી ક્લિક કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં રેસીપીને શેર કરવાનું ભૂલતા નહીં. જો ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.